હેલો મિત્રો, કેમ છો બધા? આવી ગયો છે આપણો નવો બ્લોગ અને આજ સવાર સવારમાં જાઉં છું વાડીએ. વાડીએ જાઉં છું ડોબા દોવા અને આજે જવાનું છે લાકડા કાપવા. બીજો દી છે આપણો લાકડા કાપવાનો. તો મિત્રો, વાડીએ પૂગી ગયો ને આ છે મારી પાડી. જોવો કેવી મસ્ત લાગે છે ને, છે ને જબરદસ્ત પાડી, આવી પાડી હોય. તો મિત્રો, આપણે ભેંસ દોવાનું ચાલુ કરી દીધું છે. હવે મારે બેહવાનું છે ભેંસ દોવા. અને મિત્રો, ભેંસ દોઈને આપણે નીકળી ગયા લાકડા કાપવા. આજ છે આપણો બીજો દિવસ લાકડા કાપવાનો. તો મિત્રો, લાકડા કાપવાનો બ્લોગ કેવો લાગે છે મને કોમેન્ટ કરો. અને મિત્રો, પૂગી ગયા છે આપણે લાકડા કાપવા. તો આ જો મારા હાથમાં કુવાડી અને આપણે જાય છીએ હવે લાકડા કાપવા. અત્યારે તો ગાડી ભરવાની છે, કાલે લાકડા કાપ્યા એ સવાર સવારમાં આજ ગાડી ભરી છે. પહેલાં ગાડી ભરવાની, પછી થોડાક લાકડા કાપવાના છે. મિત્રો, આ જુઓ, આ કોણ ખવડીએ છે, યાદ છે આ તમને? યાદ હોય તો કોમેન્ટ કરો. તો મિત્રો, મશીન થોડુંક આગું પડ્યું હતું તો મને લેવા કાઢ્યો છે મશીન. આ જો મશીન, આવડું આ મશીન લેવા કાઢ્યો છે મને. ને મિત્રો, હવે એક લાકડા કાપીને બેઠા હતા, પાણી બાણી પીતા હતા, માવો ખાતા હતા. આ જો ગાડી ભરવાની છે, અડધી માથે ભરાઈ ગઈ છે. ને મિત્રો, પેટ્રોલ ખૂટી ગયું તો હું આવ્યો છું પેટ્રોલ લેવા. હવે જવાનું છે પપે પેટ્રોલ લેવા, તો હું જાઉં છું પપે. હા જુઓ મિત્રો, અહીંયાથી ઊભું રહીને અહીંથી હાલીને જવાનું, અહીંથી મોટરસાઇકલ ન હાલે. તો હું જાઉં છું હાલીને પેટ્રોલ ભરવા. ને આ જો મિત્રો, પેટ્રોલ પંપ આવી ગયો છે. આ જો સામે જોઈ પેટ્રોલ પંપે પંપ પેટ્રોલ ભરવાનું છે. ને આ જો મિત્રો, પેટ્રોલ ભરે છે. હા, હિન્દીઓ શું બોલે છે, જે હોય આપણે શું. તો મિત્રો, પેટ્રોલ લઈને આવી ગયો છે પાછો. આ જુઓ રેલવે સ્ટેશન પાસે, મતલબ રેલવે પાટા પાસે. અને મિત્રો, હવે લાકડા કાપવાનું ચાલુ કરી દીધું છે પાછું. હા, અમે જો ઉપર શું જોવે, એટલે ચકલું નથી ગોતતો ને હવે જો જી હોય. મિત્રો, આ બે જો આ શું કરે છે, આનું મશીન ખોટકાઈ ગયું છે તો આ બે મશીન એમ કરે છે. તો મિત્રો, મારા ખંભે કુવાડી રાખીને કેવો લાગુ છું કોમેન્ટ કરો.
તો આજ આપણો મિની બ્લોગ અહીંયા પૂરો થાય છે. લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Bye bye.